ક્યાં ક્યાં સોપડા પડ્યા રે.
બા, હું આમ તમને ઘરમાં ગોતું ને તમે અહીંયા.
લે ચલો, તું કઈ આવી?
હજી આઈલી જાવું જો ને, થેલા મૂક્યા હજી મેં.
તે કાંવળી ઠેલા લઈને આવવું પડ્યું અચાનક આમ?
મારા જેઠાણી હારે ઝઘડો થયો છે.
કેમ બાંધવાનું છે? હું લેવા થયું?
જો ને બા, ઈ વાડીએ નથી જતા ને મારી એકલીને જ વાડીએ જવાનું રોજ.
ઓહો, એટલે એનો મતલબ એવો કે બધું કામ તારે ઢહડવાનું.
હા, જો ને તમારી દીકરી કેવી દુબળી પડી ગઈ.
હા, એલા તો હું જોતી જ નથી. હા, હું કાંઈ ગઈ મારી દીકરી? હા, તો તારી જેઠાણી તને વાડીએ જવાનું કે ની ઘેરે રહી એમ?
હા, એને આરામ મળે ને એટલે મારા હાહુ ને મારી જેઠાણી છે ને બેય મળી ગયું અને મને છે ને એકલીને કાઢે વાડીએ.
હું વાત કરો છો?
આ બા, મને વાડીએ કામ કરી કરી કેવી કમર દુખે છે.
અરે અરે એ ભગવાન, સાની રહી જા. તું મૂર્ખી છો કે ઠેલા લઈને અહીંયા આવી? અરે ગમે એમ થાય ન્યા હામું સાથી ઠોકીને રેવાય.
થેલા લઈને જ આવે ને, ઘરમાં કોઈ મારું સાંભળતું જ નથી.
હા,
તમારે સમય નથી સાંભળતા. એ ભાભીનું ઉપરાણું તાણે, ભાભીને પૂછડી.
એનામાં ન હોય તો ઈ જ બળતરા છે. આપણે આદમીમાં કાંઈ ન હોય તો ઈ જ આપણે બળતરા હોય ને. એટલે તારી જેઠાણી તને કામ કરાવે ને તો તારે કામ ન કરવાનું હોય, એની હામું રહેવાનું હોય.
મેં તો કહી જ દીધું કે તમે વાડીએ જાહો ને તો જ હું વાડીએ જાય, અને જો તમે ઘરે રહો તો જ હું ઘરે રહી, બાકી હું જાઉં છું મારા માવતરને. ને તમારે જમાઈને કહી દીધું, આવતા નહીં મેં કીધું મને તેડવા.
એ વાત તો બરાબર છે, પણ ત્યાં હારું નથી કર્યું અહીંયા આવીને. ન્યા રહેવાની જરૂર હતી એમ કહું છું તને.
બાપા, ન્યા કેમ રહેવું? આ મારી પાસે ઢેડો જ કરે એવા રાખે છે, હું કંટાળી ગઈ ન્યા.
ઢવડો ઢહડાવે તો આપણે ઢહડા ન કરવાનું હોય, હામું કામ ઢહડાવાય આપણે તે જેઠાણીને.
મારી જેઠાણી છે ને ઓછી નથી, બહુ ચાલાક છે. મીઠું મીઠું છે ને મારી હાહુ પાસે બોલે અને ઘરે રે ને મને મારે વાડીએ ધક્કો.
તો તને નથી આવડતું મીઠું બોલતા? તારી માએ બધું તો શીખવાડ્યું છે, હવે હું બધું તને ગાંઠું વાળી વાળીને શીખવાડવું પડશે બધું મારે?
તો મારે શું કરવું?
હું કરું? ન્યા તારી જેઠાણીને સામે રહીને બાંધીને ગમે એમ કરીને હામું છે ને આમ જો બે ઠોકી દેવાય ફેરવીને, સાની મની થઈ જાય. જેઠાણી હોય તો હું થઈ ગયું? હામે લબરેક્યું કરે ને અને કામ સીધે ને એટલે બે હોય ઝાટકીને ઠોકાય ભીસા પકડીને.
એ વાત હાચી હો, આ તો મને મગજમાંય નો આવ્યું,
આમથી તો બહુ બેનપણીઓના ભીસા પકડીને મારતી ને બારતી ને ઢીકાવાળી કરતી. આયા કર્યું હોત તો એમ
બુદ્ધિ નો આયેલી.
તો ન્યા બુદ્ધિ હકારો તો આયા નો આવો બાપાને ઘરે પાછા. આ વાતમાં તાર બાપાને કરવી જોહે. ને તને આમ હેરાન હે નહીં કરે તારી જેઠાણી? તાર હાહુ મોઢા મગ પહેર્યા છે, બોલાતું નથી
એ તો કાંઈ નો બોલે, જેમ મારી જેઠાણી કે ને એમ જ કરે. મારું તો કઈ સાંભળતી નથી ડોહી.
એમ થોડું હાલે. ઈ વળી રૂપ રૂપ નો અંબા તે હું એની આરતી ઉતારવાની ને મારી છોડીને હું કાંઈ નકરું કામ ઢહડાવવાનું નોખી નવાઈ ની તે વળી
આ પાછા તમારા જમાઈ છે ને કાંઈ બોલતા નથી, ને કેટલું કીધું તો એમ કે ના ભાભી હારા છે, બા હારા છે, તારી જીભડી બંધ રાખ ને તું વાડીએ વહી જાય, મને એમ કહે. બોલો,
જોઉં છું હું તે આવા દે ન્યા તો તાર હાહુ પાસે તાર બાપાને વાત કરું. તાર બાપાને વાત કરી એટલે સીધા કહે કે હાલ ના જઈને ઉધડા લે બધાને, અને જમાઈને આટો નથી. આ જમાઈને આ વખતે ઉધડા લેવા જો ને તું.
પણ તમે જમાઈ જ હું કામ એવો ગોઈતો?
અમને હું અમારે હું સાખી સાખીને જમાઈ ગોતવા બધાને કે હા કડવો છે કે મીઠો છે એમ અક્કલ મઠી.
તો ગોતાય ને ચાખીને ગોતાય, આ મારે ઉપાધિ ને રોજ.
આ ધણીને આપણો કેમ કરવો ને આપણા હોવું જોઈએ. આપણે કાંઈ બીજે શીખવા ન જવાનું હોય. આમ હાથ ફેરવતા જાય, કરતા જાય, કેતા જાય અને આપણી કોણ ન કરી લઈ.
ઈ વાત હાસી હો બા. તો હવે શું કરવાનું મારે?
હવે કાંઈ નહીં, જા ને હામી સાચી ઠોકીને રે, અને એવું લાગે ને તો ભીસા પકડી નાખજે બે કોણિયું, એટલે થઈ જાય સીધી. કોઈને કઈ નહીં હકીકતમાં દેરાણી મારી કે જાય તો એનું જ ભૂંડું દેખાય કે અર માર ખાધા.
હા, ઈ વાત હાસી. હું તો બે કોણી નહીં, વધારાની બીજી બે મારીશ, ચાર મારીશ.
બસ એમ તઈ ના છે ને કાંઈ ઓછું નહીં ઉતરવાનું, તું તારે બાંધી જ લેવાનું બરાબરનું, બાધા ભેગા બાધા.
ઈ વાત હાસી છે. આ પેલા બધી શિખામણ દીધી હોત તો આવત જ નહીં.
મને થોડી ખબર કે તારે એને આવા બાંધણા થાહે એમ. જાવે જ ઠેલા લઈને જા અને પોગી વળજે, જા તું તારે, અમે આવી છીએ બે દી કેડે.
આવજો હો પાછા.
હા
મારે હાહુને છે ને ખખડાવી જવાની ને મારે જેઠાણીને ખખડાવી જવાની.
હા
ના, તમારે જમાઈને તો પેલા ખખડાવજો.
હારું તું તાર જા.
હું જાઉં હો.
હા જા.
જય ડુંગરાળીમાં.
હા અહીંયા હું સાડી કે સડીને બેઠા છો?
મેં તો ડુંગરાળીને પગે લાગો ત્યાં તો જવાનું કઈ હવે સમય નથી મળતો, મેં તો અહીંથી પગે લાગી લઉં એમ.
હા એ વાત હાચી છે તમારી. હે ભગવાન, મને હું તો પડી જ જાય મને એવું લાગે.
જો પડી જતી નહીં તું એકની એક. લે તું એકની એક છો અમારે.
હા તો હું હમણાં નથી બેહું, લ્યો બસ.
હું કે આમ પગ રાખીને બેસી જાઉં, બોલ.
ના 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 બેહો તમે, લાંબા રહ્યા ને વાહડા જેવા એટલે તમે બેહો.
એ બરાબર.
હું કહું તમને આ સલું આવી હતી.
ઝલુ આવી હતી?
હા
લે તો ક્યાં છે?
અરે અરે આવી એવી મેં મોકલી ઘેર પાછી ઠેલા લઈને આવી હતી.
ખીરા લઈને આવી હતી?
તો
પણ તો એને કહેવાય ને આ 4-5 દી રોકાય તે જાવા હું કામ દીધી?
અરે એમ થોડી રોકાય હોય, એ કેવી રીતના આવી હતી ખબર છે તમને? બાંધીને આવી હતી.
હું વાત કરે છે બાંધીને આવી હતી?
તો એ
અરે પણ
આ એની જેઠાણી છે ને એની હાહુ બે એક થઈ ગયું ને આપણી જલપા બાંધે છે, નકરું કામ ઢહડાવે છે, નકરું વાડીએ મોકલે છે.
હા,
તે જલપા રોતી હતી કે બા મારી પાસે આવું આવું કરાવે છે, મારે શું કરવું?
અરે અરે પણ આમ એ લોકો લાગતા તો નથી એવા, તો આ જલપારે આવું કેમ કરતા હશે?
હા
જો જલપાને એવું લાગે ને તો થોડું ઘણું કામ એ લોકો કરાવતા હોય ને તો આપણે કરી લેવાય. ના કામ કરે છે ને કોઈ નાનું નથી થઈ જવાનું. આપણે હારા ને હારા રહેવી કામ કરવી ને તો.
થોડું ઘણું કામ નહીં, મારી સોડી ક્યાંય પાછી ન પડે, ખબર છે ને તમને?
દીકરી કોની?
હા, એ તો છે જ. તારી દીકરી કઈ પાછી તો ન પડે.
તો પછી નોસ પડે ને. એની જેઠાણી શું કરતી હતી એની કરતા ત્રણ ગણું કામ આપણી જલું કરે છે, ખબર છે તમને?
હા હા, કામમાં તો
ત્રણેય ટાઈમનું રહોડું, એની હાહુની સેવા અને જમાઈની સેવા, અને હારોહાર બાકી રહ્યું ત્યાં વળી રૂપાળી એની જેઠાણી એની સેવા કરાવે.
હા.
હું કઈ આપણી સોડી નોકરાણી છે?
અરે એવું ન કહેવાય, હવે એ દીકરીનું ઘર છે, સમજ્યા? હવે એ લોકો બધા હળી મળીને રહેતા હોય ને તો આપણે બે શબ્દો દીકરીને કહેવા પડે ને તો કઈ ન ખાય.
આપણી દીકરીને હું લેવા કહેવાનું? હું એને સહન કરવા હાટું મોકલીશ ને કે નકરો ઢોળો ઢળવા મોકલી છે?
એટલે
કાંઈ ઢોળો નહીં ઢળે મારી દીકરી, બરાબર છે?
એટલે એની જેઠાણી કાંઈ કામ નથી કરતી અને તો એને હાવું કાંઈ નથી કહેતા એને, તો એની ભૂલ કહેવાય.
નહીં.
જો એને હા એની જેઠાણી કંઈક બીમાર હોય અને કામ ન કરીએ કે હોય તો બરાબર, હાલો બીમાર તો કાંઈ નથી ને, તો એ હું બધા ટેસ્ટથી બે હાખું કર
બસ બધાય હવના કહેવાય ને કામ પોતપોતાનું રૂમમાં ગડી જાય કામ કરીને, કઈ કામ નથી કરવું, બધું વાડીનું ને બધું આપણે દીકરીને કરાવે.
લે.
તો મેં તો કીધું તું તાર તાર જેઠાણી હામી તું તારે સિંહણની જેમ રે, તું તારે એવું લાગે ને તો તાર જેઠાણી નાખજે બે ફેર.
એવું લાગશે ને તો આને જલપાને કાંઈ ન બોલાય, એવું લાગશે ને તો મારે એને ઘરે જવું પડશે.
તમારે તો જવાનું જ છે, મેં તો કીધું જ છે. તું તારે એવું લાગે તારે હાહુ ને તાર આ જમાઈને ને આપણે બેયને જ તું તારે ધમકાવશું થોડા.
હા હા, તે
તો ઈ એમ થોડું હાલતું હશે, નકરું સોડી પર દબાણ રાખે તે.
એ તો ન ચાલે ને, અહીંયા કાંઈ દીકરી કાંઈ થોડી જાય જેલમાં પીસે, હા હારે મોકલી શકાય, જેલમાં નથી મોકલી.
તો ઈ હા, કઈ વેચી નથી નાખી તે, કાંઈ રૂપિયા નથી દઈ દીધા એને આપણને કે જેમ કેમ આપણી સોડી નાશા કરે. નથી કઈ એને જેઠારે પરણાવી કે નથી કઈ ઘરે રે. આપણે જમાઈને દીધી છે, જમાઈને જોવું પડે ને. એ માવડિયો છે, માવડિયો.
લે તો હું એને છે ને સમજાવવા જાય, સમજ્યા?
સમજાવવા જાય નહીં, સમજાવવા જાવસ તે, બરાબર છે? આ છે ને મેં કીધું જલું બે દી તાર બાપાને મોકલી દઉં તારે.
એમ તો હું ત્યાં જાય ને તો બધાને હું સમજાવી અને સમજી જાય ને, હું કહું એટલે સમજી તો જાય ને, દીકરીનો બાપ એની ઘરે જાય એટલે બધા સમજી જાય ને, આપણે જરીક શાંતિથી કામ લેવાય.
અને નો સમજે ને તોય ધધડાવી નાખજો, આમ ધોયેલ મોળાની જેમ છે ને ઘેર પાછા નહીં આવતા, નકર બીજી વાર હું મોકલી. મારી છોડીને દુઃખ ન થવું જોઈએ, કોઈ આમ આંગળી સીધે નહીં, મને જરાય ફાવે નહીં. આ તો ઠીક છે હું હારી છું, બાકી મારા જેવી ભૂંડી કોઈ નહીં. જ્યારે હું કહે ને તે તો આકરું લાગી જાય પાછું બહુ.
ના ના, તારે નથી આવું, નકર પાછું બગડી જાય. હું છે ને મારી રીતે એને સમજાય, જો સમજશે તો સમજાઈ દે, નકર તમ તારે મને તમ તારે તારી જેમ જ કહેતા આવડે છે. મારી જીભ છે ને કાંઈ નાની નથી, એને છે ને હું એવી રીતે ખખડાઈ નાખી ને તે આખા ઘરને છે ને સઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય.
બસ બસ આજ કેવા આવી હતી તમને કે તમે છે ને જલુના પક્ષમાં રહેજો, કઈ વિરોધમાં નહીં બોલતા, નકર તમારો ઘરમાં ટાટિયો નહીં ટકે.
અરે ના ના, મારી દીકરી તો મને વાલી જ હોય ને, કે મારી દીકરીને અહીંયા હા હારે દુઃખ હોય અને હું એમનેમ ત્યાં હું હા હા હી હા કરીને આવું.
સારું હાલો, હવે સંધ્યા ટાણું છું, હાલો દિયાબત્તી કરો.
સારું હાલો, એ હા.
બધું કેવું પડે, ખબર ન પડે. હાલો હવે, હાલો હવે, મોઢું નથી જોવું મારું.
હા, પણ હું જાય જાય. હા, જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ જય શ્રી કૃષ્ણ વેવાય. આજે કા મારા ઘરે ભૂલા પડ્યા?
હા, વાત જ એવી છે ને એટલે ભૂલવું પડવું પડ્યું.
કા શું થયું? તબિયત નથી હારી મારી બેનની?
તમને કઈ નહીં ખબર હોય? તમને કઈ નહીં ખબર હોય?
હવે તમે હું વાત લઈને આવ્યા છો એ કેમ ખબર પડે? મારી બેનની તબિયત તો સારી છે ને?
એની તબિયત અત્યાર સુધી તો સારી હતી, પણ મને લાગે છે કે હવે સારી નહીં રહી એની તબિયત.
કેમ એવું તે શું થયું છે એમને?
મારા ઘરની અત્યારે તમારે નથી રામાયણ કાઢવાની, પહેલાં તમે તમારા ઘરનું કરો. તમારા ઘરમાં બે છોકરા અને બે છોકરાની વહુ, એમાં એક મારી દીકરી છે.
હં હં
હા, તો એણે શું કંઈ ગુનો કર્યો છે?
કેમ ગુનો કર્યો છે એટલે સમજી નહીં
અરે આખા ઘરના કામ એ એકલી જ કરે. તમારે મોટી વહુ છે, મોટો દીકરો છે, એ હું બધાને શોકેસમાં મૂકવા તમે લાવ્યા છો બધાને?
વેવાઈ. તમારી દીકરીની વાત સાંભળીને અને ફરિયાદ સાંભળીને તમે અહીં મારી પાસે તો આવ્યા છો, પણ હવે હું જે સમજાવું ને એ સમજો, પછી તમારે મન જે કહેવું હોય ને એ કહેજો, હું સાંભળી લઈ. મારી બે વહુ તો શરૂઆતમાં મેં એકને ખેતરનું કામ સોંપ્યું ને એકને ઘરનું સોંપ્યું.
હા,
તો તમારી દીકરી એમ કહેતું કે મને ખેતરનું નહીં ફાવે, હું ઘરનું કરીશ. તો મેં જીજ્ઞાને ખેતરનું કરવા આપ્યું ને આને ઘરનું કરવા આપ્યું. તો એ કે લે હવે ઘરનું કામ મને નથી ફાવતું. સાચું કહેજો વેવાય, દીકરી સાસરે જાય તો થોડાક તો કામ કરવા પડે ને. એને ખેતરનુંય નથી કરવું, ઘરનુંય નથી કરવું, તો મારે એને કંઈ બેઠા બેઠા ખવડાવવાનું હોય?
જો મેં આ લગ્ન કર્યા ને એને જે અમુક વરા દોઢ બે વરા થયા છે, સમજ્યા?
હમ
એટલે તમે ખાલી છે ને મારી દીકરીને ખાલી તમે એટલા લગ્ન પછી જ ઓળખો છો, પણ એ નાનેથી મોટી મારી ભેગી થઈ છે, એટલે મને ખબર હોય કે એ કેટલું હાસું બોલે ને કેટલું ખોટું બોલે. અને તમારી તો મને કાંઈ ખબર નથી. એટલે એ આવીને એમ કહેતી હતી આખા ઘરનું ખેતરનું બધું કામ હું જ કરું છું, તો એ હું ખોટું બોલે?
હા હા વેવાઈ, એ ખોટું બોલે છે. હું તમને કહું, એણે મારી જલપા જેમ કહે ને એમ હું કરું છું. એ કે ઘરનું કામ નથી ફાવતું, મને ખેતરનું ફાવે, તો એને મેં ખેતરનું આપ્યું. પછી કહે કે હવે ખેતરનું નથી ફાવતું, મારે ઘરનું કરવું, તો મેં એને ઘરનું આપ્યું. પણ જિજ્ઞાની એકેય વાત મેં સાંભળી નથી. અને પછી મેં બેઉના વારા કર્યા.
બસ હો, એ બધું તમે રહેવા દો. તમારે જિજ્ઞાના વખાણ કરવા છે, પણ મારી જલપાના તમારે વખાણ જ નથી કરવા. એ હું આ નોકરાણી બનીને લાવી છે. જો કાન ખોલીને સાંભળી લેજો, મારી દીકરીને મેં હા હારે મોકલી છે, કોઈ કસાઈ ખાને નથી મોકલી.
સમજુ છું, પણ મારે માટે તો બેવ દીકરીઓ ડાબી જમણી આંખ છે. મેં કોઈની હારે વારો તારો નથી કર્યો. ઉલટાનું જીજ્ઞા કરતા જલપાને જે ફાવ્યું ને એ કામ મેં એને દીધું. પછી હવે એને એકેય કામ ન ફાવે અને એ મોટી હારે ઝઘડા કરે તો મારે શું કરવું?
આ બધું જે તમે કહો છો ને, જલપાએ આમ ન કર્યું, જલપાએ ઓલું ન કર્યું, જલપાને આમ નથી કરવું, એ બધુંય તમારી મોટી બહુ કરતી હોય, સમજ્યા? પણ નામ કોનું આવે? નામ મારી દીકરીનું આવે, કારણ કે એ નાની રહી ને અને ઓલી મોટી રહે, અને મોટી હોય એટલે પહેલેથી તમને લાડક વાયા ને એવું બધું કરતી હોય, લટોટા પુટોટા કરતી હોય, એટલે તમને એની જ વાત સંભળાય ને.
ના ના વેવાઈ, ક્યાંક ને ક્યાંક તમારી ગેરસમજ છે. જો મારે એવું હોત તો મારી જલપા જેમ કે એમ હું કામ કરું? હું એને ન કહું કે ના, તારે ખેતર ના જ કરવા પડશે કામ, તારે ઘરના જ કરવા પડશે, પણ એવું મેં ક્યારેય નથી રાખ્યું. મારી જલપા જેમ કહે ને એમ મેં કર્યું. હું વખાણ જીજ્ઞાના નથી કરતી, હું પક્ષ લઉં છું મારી જલપાનો.
તમારે છે ને જે હું કરવું હું નથી કરવું એ હોયો જાવ ને પછી તમે નિર્ણય લઈ લેજો. પણ મને આ બધી વાતની ખબર પડી ગઈ છે કે તમે મારી દીકરીને આ ઘરમાં ત્રાસ આપો છો, બધું કામ કરાવો છો, ફાવે એમ એને રાખો છો, બધી મને ખબર પડી ગઈ છે. તો હજી હું મોકો આપું છું, આ તમે છે ને એને દીકરીની જેમ રાખજો, જેમ તમારી ઘરની દીકરી હોય ને એમ જ રાખજો. જો એમ ન રાખીને બીજી વાર ફરિયાદ આવી ને મારી પાસે, તો આખા ઘરને જેલના હળિયા ગણાવી.
વેવાઈ, એક કામ કરજો, હવે જ્યારે તમે આવું કંઈક સાંભળો ને ત્યારે જલપાને અહીં લઈને આવજો. પછી જો જલપા એમ કહે ને કે હા, મારી હાહુ ને મારી જેઠાણી મને હેરાન કરે છે, તો કાન પકડી જઈશ તમારી સામે.
જલપા આયા છે આ ઘરમાં, સમજ્યા? હું એને જો બોલાવું ને તો બધું ખુલ્લું પડી જાય, પણ મારે એમ નથી કરવું, કારણ કે મારે આ ઘરમાં છે ને એને રાખવી છે, મારે કઈ એને આ સંબંધ તોડવો નથી.
અને સાચું કહું, એ દેરાણી જેઠાણીના ઝઘડાને લીધે જ જો હું અહીંયા જૂના ઘરે પડી રહું છું. હું ત્યાં ખાલી ખાવા જાઉં છું, કારણ કે આ ઝઘડા તો મને નથી પોસાતા.
એટલે જ કહું છું, કોઈને ન પોસાય, સમજ્યા? ઘરમાં ઝઘડા થાય, જો તમને તમારા ઘરમાં ઝઘડા નથી પોસાતા તો મારી દીકરી તો દુઃખી થાય છે, એ હું કેમ જોઈ શકું? હવે મારે છે ને આ નથી બેહવું વધારે, તમને હું ચેતવણી આપવા આવ્યો છું, અને પછી છે ને સીધો પોલીસનો ખટારો લઈને જાય આવી, સમજ્યા?
વેવાઈ, ઘરના ઝઘડા પોલીસ સુધી ન લઈ જવાય એ તમને કેમ ખબર નથી પડતી?